જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ચટપટી એવી કાચી કેરીની ચટણી બનાવીશું અને આ ચટણી આપણે એકદમ આસાનીથી બનાવીશું અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવી આપણે ચટણી બનાવીને તૈયાર કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો કેરીની ચટણી બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલી કેરી લીધેલી છે અને આ બે કેરી લીધી છે આપણે અને મીડિયમ ખાટી એવી કેરી છે. આ કેરી બહુ ખાટી નથી હોતી, તો આપણે ઉપરનો ભાગ થોડો કાઢી લઈશું આવી રીતે અને પછી છાલ કાઢી લઈશું કેરીની. કેરી મળવાની શરૂઆત થઈ ગઈ છે, કેરીની સિઝન આવી ગઈ છે. અત્યારે માર્કેટમાં કાચી કેરી સારા પ્રમાણમાં મળે છે, તો આવી રીતે ચટણી બનાવી શકાય છે અને કેરીની ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ ચટપટી ચટણી બનીને તૈયાર થાય છે. આવી રીતે આપણે છાલ કાઢી લઈશું. બરાબર છાલ કાઢી લેવાની છે અને કેરીને આપણે ધોઈને લીધેલી છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે છાલ કાઢી લીધી છે. તો હવે આપણે કેરીના ટુકડા કરી લઈશું, ગોટલીનો ભાગ કાઢી લઈશું અને આપણે કેરીને મિક્સરમાં પીસવાની છે, એટલે નાના મોટા જેવા ટુકડા કરવા હોય એવા કરી લઈશું આપણે. આપણે જે આ કાગડા કેરી આવે તે કેરી લીધેલી છે, એટલે એ કેરી બહુ ખાટી નથી હોતી, એટલે તેની ચટણી ખૂબ જ સરસ બને છે. આવી રીતે આપણે કેરીના ટુકડા કરી લઈશું. તો કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે મિક્સર જાર લીધું છે અને આ મીઠા લીમડાના પાન લીધા છે, 2 મીડિયમ તીખા એવા મરચાં લીધા છે, 4 કળી લસણની લીધી છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને 10થી 12 પાન જેવા ફુદીનાના પાન લીધા છે અને આ કોથમીર લીધેલી છે. કોથમીરને આપણે ધોઈ લીધી છે. બધી વસ્તુ આપણે ધોઈને લીધી છે. તો હવે આપણે કેરીના ટુકડાને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે ફુદીનાના પાન લઈ લઈશું, લસણની કળી લઈ લઈશું, આદુના ટુકડાને આપણે થોડો નાના ટુકડા કરી લઈશું એટલે બરાબર પીસાઈ જાય. મીઠા લીમડાના પાન લઈ લઈશું અને આ મરચાંના ટુકડા કરી લઈશું. તમને તીખાશ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે મરચાં લેવાના. આપણે 2 નંગ જેટલા મરચાં લીધા છે.
તો અડધી ચમચી જેટલું જીરું લઈશું, અડધી ચમચી જેટલું સંચલ પાવડર લઈશું અને અડધી ચમચી જેટલું મીઠું લઈશું. સંચલ પાવડર લીધો છે એટલે મીઠું ઓછું લેવાનું. અને આપણે ખાંડ લઈશું, 2 ચમચી જેટલી ખાંડ લઈશું. હવે આપણે આ કોથમીર લઈ લઈશું અને આ બધી વસ્તુ આપણે પહેલાં એમ જ પીસી લઈશું અને જરૂર પડશે તો આપણે 1થી 2 ચમચી જેટલું પાણી લઈશું. હવે આપણે બધી વસ્તુને મિક્સરમાં બરાબર પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી વસ્તુ બરાબર પીસી લીધી છે અને આપણે પીસવા સમયે 1 ચમચી જેટલું પાણી લીધેલું છે. પાણી ન લઈએ તો પણ ચાલે, પણ આપણે થોડું પાણી લીધું છે, 1 ચમચી જેટલું. એમને એમ પણ સરસ એવું પીસાઈ જાય છે પાણી વગર પણ, કેમ કે કેરીમાં પાણીનો ભાગ હોય છે એટલે સરસ એવું પીસાઈ જાય છે. આપણે ચટણીને બાઉલમાં લઈ લઈશું. તો આપણે ચટણીને બાઉલમાં લઈ લીધું છે અને આપણે તેલ પણ ગરમ કરી લીધું છે. ચટણીમાં આપણે વઘાર કરવાના છીએ. તો આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે, અડધી ચમચી જેટલી રાઈ લઈશું અને અડધી ચમચી જેટલું જીરું લઈશું, અડધી ચમચી જેટલા સફેદ તલ લઈશું અને મીઠા લીમડાના પાન લઈશું અને ચટણી ઉપર વઘાર રેડી દઈશું. એકદમ સરસ એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ છે. એમની ચટણી ખાવી હોય તો એમની પણ ખાઈ શકાય છે, પણ આ વઘાર કરવાથી ચટણીનો સ્વાદ 100 ગણો વધી જાય છે. એકદમ સરસ એવી ચટણી લાગે છે. હલાવી લઈશું આપણે થોડું. તો તૈયાર છે આપણી કાચી કેરીની ચટણી. તમે જોઈ શકો છો કેટલી સરસ ચટણી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ અત્યારે કાચી કેરીની સિઝન આવી ગઈ છે, તો આવી રીતે કાચી કેરીની ચટણી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કાચી કેરીની ચટણી કેવી બની છે.